ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં સોમવારે આબ ફાટ્યું હતું. પહેલા 2 કલાકમાં 5.5 ઇંચ બાદ બીજા 2 કલાકમાં 2 ઇંચ વરસાદ તૂટી પડતા સર્વત્ર જળતરબોળ કરી દીધું હતું. ભરૂચ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોરભેલા વાતાવરણ વચ્ચે ક્યારે ઝરમર તો ક્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતો હતો. સોમવારે એલર્ટ વચ્ચે નેત્રંગ તાલુકામાં ધોધમાર આકાશી જળ વરસી પડતા જોતજોતામાં નદી નાળા છલકાવી દઈ અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી કરી દીધું હતું. 4 કલાકમાં 7.5 ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો સહિત આનંદનગર સોસાયટીમાં તો લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. નેત્રંગથી અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી જતા સ્ટેટ હાઈવે પર તો જાણે નદીઓ વહેતી હોય તેવા ધસમસતા પાણીના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. ધોધમાર વરસાદના કારણે મોરિયાળા ગામે જયેશ કનુ વસાવા પાણીમાં ફસાઈ જતા તાડના ઝાડ પર ચડી ગયા હતા, જેઓની મદદે મામલતદારની ટીમ આવી ધોધમાર વહેતા પાણીમાં દોરડાની મદદથી રેસ્ક્યુ કરી લેવાયો હતો. નર્મદા ભરૂચ જિલ્લાની બોર્ડર પર આવેલ કરજણ નદી પથ્થરોની વિશાળ શિલાઓમાં થઈ વહી રહી છે. પથ્થરોની ઊંચાઈ વિશાળ હોવાથી પથ્થરો પરથી પડતા પાણીના ધોધનો અવાજ 10 કિલોમીટરની ત્રિજ્યાના ગામોમાં સાંભળવા મળે છે. ધાણીખૂટ ગામ પાસે આવેલ આ ધોધને ધારિયા ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. Bureau report, Jansakshi news, Bardoli.